ગરબાડા તાલુકા કલા મહાકુંભ સ્પર્ધા 2025-26માં પાંદડી પ્રાથમિક શાળાના બાળકોનો દબદબો. લોકનૃત્ય, સમૂહ ગીત તથા એક પાત્ર અભિનયમાં ગરબાડા તાલુકા પ્રથમ. યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગુજરાત રાજ્ય ગાંધીનગર આયોજિત ગરબાડા તાલુકા કક્ષાના કલા મહાકુંભ સ્પર્ધા 2025-26ની 19 ઓગસ્ટ 2025 મંગળવારના રોજ પાંડુરંગ માધ્યમિક શાળા અભલોડમાં આયોજન થયું, જેમાં પાંદડી મુખ્ય પ્રાથમિક શાળાના બાળકોએ 6થી 14 વય કક્ષાની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો, જેમાં એક પાત્રીય અભિનય, આદિવાસી લોકનૃત્ય તથા સમૂહ ગીતમાં ગરબાડા તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવેલ છે. જેમાં એક પાત્રીય અભિનયમાં પસાયા સાક્ષી મુકેશભાઈ શિક્ષકની મનોવ્યથા વિષય પર પોતાની આગવી છટાથી રજૂઆત કરી શાળાનું ગૌરવ વધારેલ છે. તમામ બાળકોને શાળાના શિક્ષક સ્મિતાબેન ચરપોટ તથા મનીષભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ સફળતા મેળવેલ છે. પાંદડી પ્રાથમિક શાળાનું ગૌરવ વધારવા બદલ શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પરમાર તથા ગરબાડા તાલુકા ઘટક સંઘના પ્રમુખ શ્રી દલસિંહભાઈ પરમાર દ્વારા વિજેતા બાળકો તથા માર્ગદર્શક શિક્ષકોને અભિનંદન સહ શુભકામના પાઠવેલ છે. તમામ વિજેતાઓ જિલ્લા કક્ષાએ પોતાની રજૂઆત કરશે. રિપોર્ટર કિશન મોનિયા સાથે મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.